કેશોદની કોર્ટે સાંસદ રાજેશ ચુડાસમા વિરુદ્ધની અંદર ચુકાદો આપ્યો છે. જુનાગઢના એમપી અને તેના પિતાનો દીવાની દાવો નામંજૂર કરતી કોર્ટ. ખરાબ ઈરાદાથી કંઈક મેળવવા માટે કેસ કર્યો હોવાનું કેશોદ કોર્ટનું તારણ. કેશોદ કોર્ટે સાંસદ રાજેશ ચુડાસમા વિરુદ્ધમાં ચુકાદો આપ્યો. બે જમીનના સાટાખત અંગે બે અલગ અલગ કેસમાં પિતા પુત્રએ દાવો કર્યો હતો. સાંસદ અને તેના પિતાનો ઈરાદો ખરાબ હોવાનું નોંધી કોર્ટે દાવાને નામંજૂર કર્યો છે. તો સાંસદ અને તેના પિતાનો ઈરાદો ખરાબ હોવાનું કહી અને કોર્ટે દાવો નામંજૂર કર્યો છે. જૂનાગઢના સાંસદ અને તેના પિતાનો દીવાની દાવો નામંજૂર કરવામાં આવ્યો છે.